રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો, Active Pashupalan યુટ્યુબ ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. મિત્રો, આજની વાત કરીએ તો આજે આપણે કુલ નવ ગાય અને ચાર વાછરડી વેચવાની છે. જેમાંથી કોઈ પણ ભાઈને નવ ગાય એક સાથે લેવી હોય તો ચાર વાછરડી ફ્રીમાં આપવાની છે. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં ખાસ કરીને હું તમને જણાવી દઉં કે જો કોઈ ભાઈને પોતાની ગાય, ભેંસ કે અન્ય કોઈ પણ પશુ વેચવા માટે આપની યુટ્યુબ ચેનલની અંદર વીડિયો મુકાવવો હોય તો તમારે કાંઈ જ કરવાનું નથી. વીડિયો હું ફ્રીમાં મૂકી આપું છું. તમારે જે પણ તમારી ગાય ભેંસ વેચવાની હોય તેના 4થી 5 પોઠા, વીડિયો, કિંમત, સરનામું લખી આ આપણી યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર મને મોકલાવી આપવું. મારું નામ છે મુકેશભાઈ. મિત્રો, જાહેરાત એકદમ ફ્રી કરી આપવામાં આવે છે. જાહેરાત કરવાના કોઈ પણ પ્રકારના પૈસા લેવામાં આવતા નથી. હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ છીએ, તો વિડીયોને પૂરો જોજો, વિડીયોને અત્યારથી લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સુધી અને દરેક ગ્રુપોમાં વિડીયોને શેર કરી દેજો. બધા જ મિત્રોને ફરીવાર રામ રામ, નમસ્કાર. મિત્રો, હાલમાં તમે જે સ્ક્રીન પર જોઈ રહ્યા છો આ બધી જ ગાયો વેચવાની છે. કુલ નવ ગાય છે અને આ નવે નવ ગાય એક જ પશુપાલક મિત્રની છે. હું સ્ટેપ બાય સ્ટેપ આ બધી જ ગાયો બતાવવાનો તમને પ્રયત્ન કરીશ. તો મિત્રો, અહીંયા માહિતીની વાત કરીએ તો નવ ગાય અને ચાર વાછરડી વેચવાની છે, જેની અંદર પશુપાલક મિત્રો એક ગાયની કિંમત 10,000 રાખેલ છે અને કોઈ ગાય ગાભણ છે, કોઈ ગાય તાજી વિયાણેલ છે તેવું પશુપાલક મિત્રનું આપણને કહેવું છે. અને સાથે સાથે પશુપાલક મિત્ર જણાવે છે કે બધી ગાયો ભેગી લેવી હોય તો ચાર વાછરડી ફ્રીમાં આપી દેવાની છે. ફરી એકવાર પશુપાલક મિત્રો, નવ ગાય અને ચાર વાછરડી વેચવાની છે. એક ગાયની કિંમત 10,000 રાખેલ છે. કોઈ ગાય ગાભણ છે તો કોઈ ગાય તાજી વિયાણેલ છે અને બધી જ ગાયો ભેગી લેવી હોય તો ચાર વાછરડીઓ ફ્રીમાં આપી દેવાની છે. એકદમ ઘરાવ અને શાંત સ્વભાવની મિત્રો આ બધી જ ગાયો છે. સરનામાની વાત કરીએ તો તાલુકો છે કામરેજ અને જિલ્લો છે સુરત. પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર અહીંયા હું સ્ક્રીન પર આપી દઉં છું. કોઈ પણ ભાઈને ગાયો પસંદ આવતી હોય, લેવી હોય તો છૂટક ગાયો પણ મળી જશે અને જથ્થાબંધ ગાયો પણ મળી જશે. આ પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર છે, ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી લેવો અને આપણી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સુધી અને બધા જ ગ્રુપોમાં આ વિડીયોને શેર કરજો.